આ તો મારા ભાઈના જાવું છે. દેવુભા ઉપર શું કરે છે? દેવુભા ઘેર છે કે નહીં ખબર. દેવુભા, એ દેવુભા,
આ શિયો છે ખરાબ બપોરનો ભોગા પાડતો પાડતો આવે છે.
દેવુભા,
ઓ, આ તો અમારો વાળો જ છે. બે ભાઈ,
શાંતિ કે શું ચાલે બોલો?
બસ આ સલમ મારતો હતો.
તમે તો હજી સલામ તો સોલી જ નહીં કે?
ના રે, લો એક ફૂંક મારો.
હા, ના ના ભાઈ, બંધ કરી, પણ આપણે બંધ કરી.
ના ના, એક તો મારો.
અને આ ફેર દૂધી વાવેતર છે ઓલી. હા,
દૂધીને તો વાવેતર ઠીક ઠીક છે. આ કાકાને લાવ્યો છું ખોડવા, કાકો ખોડે ગયો છે, હું બેઠો છું.
હોવા. તમે કાકાને થોડો ટેકો કરાવતા હતો?
ટેકો તો કરાવતો તો હમણાં જ આવ્યો છું મેં.
હા, હું આવી છે.
વાવી છે મકાઈ ને ઘઉં આવવાનું ચાલુ કરી છે. આમાં અમારી છે મકાઈ.
આ મકાઈ તમારી છે? હા, અને કેળો તો કેળાનો લુંખો વાળી છે,
તો લુંકો વળગ્યો, નજર ના નાખતા હોય એ બાજુ.
એવું છે?
ઉવા ઉકાઈ જા છો.
અને હેતર મકાઈ જ્યાં તક નતા જ્યાં?
ના, એ બાત તો જો નહીં.
આપણા પેલા હેઠા માટી લેતા હતા.
હા, હોલઈ વાળા.
હોવા.
હલો, કોઈ જ્યું નહીં એ બાત તો ઓટો મારવું પડે એમનો.
તો જાવું નહીં?
તમારે જવું છે?
આપણે જઈએ.
લેડો તા, લેડો તા.
હા
કાકાને કહેવું પડશે કે આપણે પેલું રેડો ખોડ્યો છે.
રેડી.
કાકા, સો સો આપણે પેલા હેડો કાપી દીધો છે પેલો.
હા હા, બેઠા. અને
કને ઓલઈ વાળો?
હોલે વાળે આમ નેસો, આમ પેલું તોડી ગાલી બધું.
પેલા ધોકા તૈયાર આપણે લેબડી હતી એમાં કે દેવા
હા,
લેડો તને જઈએ, દુકાન લેવા પડે અંગાત હો કે
ધોકા લેવા પડે.
ચલી લે કાકા.
આ તો ઝઘડો જેવો થઈ જાય તો, ઝઘડા જેવું થઈ જાય તો.
આ તું લે, આ તું લે.
ભત્રીજા, તું લઈ લે.
દેવા, આ તો એને છોડવા જ નહીં. આ તો ભોલાઈ વાળાને આ તો મારવા જ છે.
બધાને મારવાના.
ભોલાઈ વાળા તો પાળવા જ છે. પાણી નાખવા જો.
બધો હેડો આખો તોડી ગાળ્યો છે એવો ખોલાઈ વાળો ઈ તો.
ભોલાઈ વાળા આ તો પાળવો જ છે.
હા, ઓલાને પાડવા જ છે આજ તો.
ભોલાઈ વાળા
આ ઈવાનું બાઈક પડ્યું.
બાઈક વાર નહીં કહું.
ધોરણ સાન નથી ને હવે જઉં છું. કાળુભા બેઠા જ લાગે. ઓ કાળુભા, શું કરો છો?
દલસા આય.
હા, બોલ.
બોલ, શેમ આવ્યો?
બસ એમને તને બેઠા જ ભાડે એટલે હોય આવ્યો.
ઓ હાલ જેસીબી વાળા આયા હતા તે મજા છે.
હા.
કેવું ચાલે છે કે?
બસ હાલ તો શાંતિ.
હા,
દિવાળી આવે તે પેટા બેટા લાયા?
લાયો, છોકરાને કાલ લઈને ગયો તો તે લઈને આવ્યો છું. બોલ, બીજું શું ચાલે છે?
બસ હાલ તો શાંતિ.
હા, અને પેલા ધૂળ ઉડતી હતી, કોઈ ઢોર બોર છૂટી જશે કો?
શાંતિ. ના, તો નહીં શું તો.
અને કોઈક આખોટા કરતું હતું એટલે
કોઈ ખબર નહીં. હેડો આપણે જાય જોવા એવું હોય તો.
એ કોઈ આપણે હું એટલી ગરજ છે તે જોવા જાય.
હવ.
આપણે શું ઈવન બોલીએ છીએ.
હવ આવશી, ઘરે જહત આવશી હોય.
તાણે તાણે જો ખેતર કેવું કાપી જ જોતા, માટી આલી દીધી બધી શાપનું. તાણે લે લે, હસીને જ જતા રહીએ.
લેડો આપણે બે જ જાય જોવા. હેડો નીચે જાય.
હું તો થાકી ગયો છું. ખર્ચા કેટલા કોમન ખર્ચા ના જોજે, જોમફળ કેવો હતો
આ કોમ કરી કરીને ખર્ચા વધારે આવી ગયા છે. આ જોમફળી હે ને અમે ઊભી કરી.
એ કાલ ઊભી કરી દેજો હો તું.
હા.
જો આ જોતા બધી માટી લેવાની છે.
હા, તે ખેતર ઘણું ને એટલું કરાવી દીધું છે ને.
તાને તાને આ પેલાને જેટલું કર્યું,
હા.
આ હોકળોને જોજે, બધી માટી હલાવી દીધી.
હા, ઈટો પાડવા દીધી.
હા, એ ચો પાડવા તાનો અમે
બરોબર.
તો આમ લેવાનો જ પાછો.
બરોબર, એટલે પેલા પેલા બરોબર લેવો પડશે તમારે.
હાજી, હા, નદી સુધી લેવાનો છે ને હારે લેવાનો છે.
હા હા.
અલ્યા પેલા છે માત્ર લાકડીઓ ખેંચી ખેંચીને આવે છે લે.
અને
હા,
હેરજો શું છે વારું એવું
આ લાકડીઓ આજ તો શેમ ખેંચે છે રે? આપણો કોઈ ગુનો કર્યો નહીં હોય.
કર્યો ને આપણે તો કોઈ બોલ.
આ જુઓ તો ક્ષેત્રવાળા ખાડા પાડા ના જો હેઠા છે ખોલી દીધો
આ ઝાડો માળો કાઢી ગાલ્યો છે આપણે કશું કશું.
આપણે હેઠે આપણે લેબડી લેબડી દેખી લેબડી
જુઓ. હેડો જલ્દી.
હા હા હા, આ લેબડી છે આ લેબડી.
આ લેબડી બેબડી જુઓ.
આ જેવું બધું કરી દીધું કાકા.
આપણા બધું કપાઈ દેવું.
આ કાળું યુવાનો તો કોમ છે બધો.
કાળો યુવાનો જ કાં પેલો બેઠો કાળો.
આ બેઠો કાકા કાળું.
કાળો
હા, લેબડી કના મોય
બોલો ભાઈ,
આ હેઠા ચમ આમ સોલી દીધા છે?
છે પેલા દેખજે.
ક્યાં હેઠા? આ હેઠા અમારમાં છે,
હા હેઠા.
તમાર માં શું હેઠા?
હા, લેબડી કની છે?
અમારમાં જઈ લો. તમારે એમ કહેજો,
આ જુઓ તો એક એક ફૂટના ખાડા પડ્યા જુઓ હેઠામાં.
આ ખાડા, આ ખાડા,
આ
આ ચેવડા ખાડા
આ
આ
જુઓ પેલા,
ખાડા.
દોડા આલ્યા છે તો માપ પેલા મારો
આ ખાડા ચેવડા ખાડા છે.
એ આ દેખ પેલા દેખ.
આ જોયું, આ જોયા હેઠો ઓમથી ઓમ કાપે તો શરમ
પેલા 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 લાઈન કરો, લાઈન
આવું
આવે શરમ.
જો, લાઈન
હાથે આવું ના હોય.
હા
લાઈન દોરી મારો પટ્ટો
દોરી જોઈ લો.
હા,
મારી ગયો.
પટ્ટો મારી જોઈ લે.
લાવો, કાલે સર્વે લાવી દઉં.
પટ્ટો જ મારેલો છે. એટલે લાવો સર્વે હેડો.
સર્વે લાવી દઈએ કાલે.
અરે 120 માં મારો નંબર છે.
જેને બોલાવે એમ બોલાવે, જે પંચાયત બોલાવે
હા તારે જેને
કાલે સર્વે બોલાવો,
બોલાવે જા હેડ. આ બગડી
એટલે આ સર્વે
કાલે સર્વે બોલાવી દઉં.
સર્વે બોલાવો, બધું માપણી થઈ જાય.
આ એમની ગોઠે તાર હું કરવાનું બરોબર. હું ઉભો રહ્યો તે મારો ઠોકા તે તાર બે બે જણા
એ એ મારો છે એ એ દંડા લેતા આવ, લાકડીઓ લેતા આવ. એ એ
મારો તે તાર હું ચિયો આવાજ બસાવે જોવો છે.
કયો આ કાકા ઉભા
એટલે હું જો પેલો લાઠો ઉભો રહેજે, ઉભો
ચલો દંડા લેતા લાકડીઓ.
કાકા મારી જાઓ, ઉભા રહેજો.
રહેજે.
કાકા આઈ ગયો મુયા.
એ દંડા, એ તું કઈ કઈ આગેવાનો બોલા લે. એ દંડા, તું આગેવાનો બોલા.
કાકા
આગેવાન તો બાપ.
આ તો દોડે તો લાગે છે ગામમાં કોકને કહેવા જા, પણ આ પાવડો છે તે હેડો પાવડો લઈને જવું તો પેલા ભાઈ મરી ગયો છે, ખાડો કરીને ગાલ દે હેડો. ભત્રીજા પાવડો આલું કે તો ખાડો કરે પછી, પણ ભત્રીજા ફોન કરો તો હોય લઈને આવી, પછી હોય ખાડો થઈ જાય.
દેવા વાય વાય કે વાય ઉપર તો નહીં. એ દેવા,
ભત્રીજા, આ બાદ લઈને આવજો, એને ઉપાડી ખાડો કરીને ગાલ દઈએ.
વાય ઉપર. ઉપર તો નહીં, આ તો ખાઈને ખાઈને વકરાઈ ગયો છે.
લેડો તો મો આવું ઉપડાવ હેડો. એ ભત્રીજા, નહીં ઉપાડતો?
હા, આયો, આઈ ગયો.
આ ખાઈને ખાઈને વકરાઈ ગયું છે આ રહ્યું.
પણ તો પગ ને હાથ પગ ને બધું ભાગી નાખ્યું છે ને.
લે ભત્રીજા, પકડ.
લે પકડો.
હજુ તો ખાડામાં દમની ચાલુ.
દેવભાઈ મને માર્યો ને એટલા કાકાએ માર્યો.
ઊંડો ખાડો કઈ ગાલો તો કા હેડો.
હા,
શા વાત તો રેતળાઈ ગયું થઈ ગયું.
એકદમ અકળાઈ ગયો છે.
આ તો બોલે છે ને, હજી સુધી બોલે છે ને.
કરે છે.
આયો આયો, આપણો દેવભાઈ આયો ગોડો હતો.
હજી પેલા ભૂંડના પટામાં ભૂ ભૂ કરે છે ને લે આ.
ઓવે ઓવે.
આટલો મેલો.
કેટલા ગોડો હતા?
મેલો. બંધા બંધો. ભત્રીજા, તો ખાડો કરો, આમ ખાડો કરો,
ઘડિયા તો ભમાઈ નાખ.
આ ગોડું હે.
ખાડો કરો, ખાડો ઊંડો કરજો હો કા.
હા,
પણ આમ હરખો કરો કે તમે
કે ગોડે લે.
હરખો કરજે.
કા તમે ગોડા હો?
બોલો.
કાકા, હું તને જોતી મારું છું.
મારો મારો તે કૂટો બરોબર.
એ દેવા ગોળ.
સરપંચ સો જા.
બોલો.
કાળુભાઈ મારે પેલો એ આ હોકળા વાળો એ હેઠા બાબતે લડાઈ થઈ છે.
કને? કેમ? હું હતું જે બોલો.
તો તમને બોલાવે છે, હેડો. ઈ જવું પડશે આપડે.
હાડો હાડો, મો આવું હેડો.
તમારા રોજના ઝઘડા જ હોય છે.
રોજના ઝઘડા જ હોય તમારા છો નકર
શું કરીએ હવે?
લડો સરપંચ સાહેબ, આપણે જતા આઈએ તાણે.
મારા ઓછું. જો આજ તો ઝઘડા ને બગડા બધું બધું
હેડજો હેડજો તો હેડો ને પેલા
આ ચપ્પલ
પાર જ આવી ગયો છે.
મારી નાખીશ કાળુભાઈ.
ના હોય.
તાને
લડો, અમે અહીંયા.
અમારે કોઈ વાતો નહીં કરી હેડો. સોના મોના અમારી
બહુ મોટા પાયે લડાઈ થઈ છે.
તમારા રોજના ઝઘડા જ હોય છે યાર.
ના હોય.
અરે સાહેબ,
અરે આમ તો પૂરો કરી દીધો છે, શું છે?
કાળુભા,
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે ઉભા રહો, રે. આ હું આદરી છે લે તમે બધાય.
આ તમારા ઝઘડા હોય રોજના.
હે, આવવાનું શું થયું તો પેલું આ ઊભા કરો, ઊભા કરો.
આ હેઠા કોતરી ચાલ્યા છે મને.
ઊભા કરો, ઊભા કરો. અલ્યા પણ હેઠા ખોટા આવો તો ના મરાય કે લે.
તાને
બેઠો કરો, બેઠો
આ બેઠો કરો, બેઠો કરો.
તો જોજો, કાળુભાઈ માર્યા છે સરપંચ.
કરો, બેઠો કરો. પાણી બાણી છે કે નહીં? પાણી પાવાનું.
આવો સરપંચ.
આ હાના ડખા ગાલ્યા છે તમે આ બધા?
તમારા રોજના ના ડખાવાય છે.
આ હેતરભાઈ જેસીબી વાળા હેઠું કાપી નાખ્યો તો એટલે
આ દેખજો તમે, આ દેખજો.
હા, ગયા વખતે તમારે હેઠો કપાઈ ગયો, ના વખત વળી કપાઈ ગયો.
થોડો ઝઘડો થયો હતો એટલે. પણ આ તો જો તે
પણ
આ દેખો હવે તમે
જો કે હેઠા
દર વખત ઝઘડા જ નહીં
દેખો હવે.
જો સેવા કર્યા જો ને.
થતા.
સરપંચ તો જોજો, સરપંચ સેવા માર્યા છે.
પણ આમાં મારે છે નું થા મરી જા તો તમારે હેઠા શું થા બધા?
પણ આ ખાડો ગોડ્યો છે એટલા માટે.
આ હોલાઈ વાળા તો અમે એવા છે.
પણ તમારું પાસે શું થા? આ જેલો ફરિયાદ બરિયાદ થાય તો શું થાય તમારું?
હા બોલો.
બેંકમાં 5 લાખ પડ્યા છે, છૂટવા બદલે પડે.
હા રે રે બોલો તો હજી આ હજી સુધી સરપંચ સરપંચ કરે છે.
હા, મારા દો
બોલે જ બોલે.
હા, હજી સુધી સરપંચ
એક બાજુ બે કે
બોલે છે, બોલે છે.
સરપંચ કરે છે.
અને મારે ખબર આવી.
હા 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 ભત્રીજા.
હવે કાલે ડેંગડા આવશે પાછા.
હા
ખાજો તારે ખાજો, ભમાઈ જ નાખવા છે
એ સરપંચ,
સરપંચ મન રાખવું છે.
બેહી જાઓ, બેહી જાઓ, એક બાજુ
સરપંચ એવાને મોને નહીં
બે
બેહી જાઓ હાલ.
રાખવું, નહીં રાખવું મોન.
બે જાઓ તમે આટલે, બે બે જાઓ, બે જાઓ આટલે, બે જાઓ, બે જાઓ, બે જાઓ ભાઈ,
બેહી જાઓ, બેહી જાઓ, બે
સરપંચ
બે જાઓ બધા, બે જાઓ,
બે બેહી જાઓ,
હેડો, સરપંચ મન રાખો, હેડો બે હેડો.
બે વાર ફટાફટ બે જાઓ.
બે જઈ.
302 લાગે ને તો આપણે પૈસા પડ્યા છે.
હા, એ પછી 302 લગાવી દો, બે જાઓ
એ તો પૈસા તો બધો
હા,
આટલા,
પાડું છું.
બે હેડો.
બેહી જાઓ હાલ.
બે જાઓ આટલા હાલ.
મારા કન 20 કરોડ પડે, જોવું જ લઈ જાવ.
ના, પૈસા પડ્યા છે આપણે.
બેહો બેહો, પેલા શાંતિથી વાત કરો. મને હું થયું ડખો તમારો?
તમારે કીધું તો ખરા કે
મન દવાખાને લઈ જાઓ પેલા.
સરપંચ, પેલા ઓલા દવાખાને લઈ જવાનું કરો.
હેઠળનું ખેતરનો ઝઘડો છે.
હા સરપંચ, પેલી લેબડી દેખજો, લેબડી કેટલા છે, કેટલા મોય ગોડી ગાલી.
દવાખાને લઈ જવા પડે સરપંચ.
જોયું,
બે વાત સાચી છે, પણ તમારે બે જણાને બોલાય ને પછી વાત કરવી પડે. આવી મારી ના રખાય ને માણસને.
પણ એવાને તમે બે જણા બોલાવીને ગોડાવું પડે કે.
તમારે બે જણા મળીને કરવું પડે. તો પેલા આવી રીતે ઝઘડા કરો તો ઝઘડા કરે આ પેલું ના થાય.
પણ એને એકલા આ હોલે વાળા એકલા ને એકલા ગોડાઈ નાખે,
એકલા એકલા ગોડા કે પૂછ્યા કાશ્યા વગર.
એ તો બોલાવે લ્યા, પણ તમારે બે જણાને બોલાવવા પડે કે મારા હેઠો
પૈસા વગર ના ગોડાવાનું.
હા
બગડ્યો છે, આમ થયું છે.
ભાઈ, આ નાથુલાલ દિલ્હી આવતો એ વખત કઈ નતો શકતો.
આવી રીતે માર જોડ ના કરાય.
પણ તમારે કેવું પડે કે
તો ઉભો કરાવીને ઉભો કરે, ઉભો કરે.
આવો સર, આવો.
આજકાલ બોલો છો
શાંતિ તો કામ આ તમારા રોજના ડખા છે.
હા, સરપંચ આ નાટક કરે, નાટક કરે, તમે જોઈ જોઈને.
એટલે ભાઈ નાટક કરે, ગમે તે કરે, પણ તમારે આખું મેટર શું છે એ કહી દે ને પેલા મને.
એટલે સરપંચ ને ઠોકો કે હમણાં હાલ કઈ સરપંચ હમણાં સુધરી જાય.
હેડજો, મેટર શું છે તમારું?
સરપંચ મારવા જવું
સરપંચ ને કૂટો પેલા તો
ભાઈ, ઓય
ના હોય, આવો બે ઢુકળા
જોજો
સરપંચ ને નહીં મારો.
આવતા રહો, આવો ઢુકળા આવતા રહો.
સરપંચ સાહેબ, તમારું શું કીધા?
તાણે.
હલકા પર સ્ટેમ્પ કરો ના સરથી નવો.
તો પેલો 5 વાર પહેલા જે સ્ટેમ્પ કર્યો હતો એ લાવો, એ સ્ટેમ્પ કયો છે?
એ એવા ના
પણ
પણ એ વખત તમે પોતે સરપંચ હતા.
કરનો એ હતા સરપંચ.
સરપંચ આ ઓન વખતનો ટાઈમ તો
પણ એ તો બકરી ખાઈ ગઈ.
તો તમે કાઉ દાવો સરપંચ નું આવું જ કર્યું, બકરી જ ખાઈ જઈએ હે બધી.
બકરી ખાઈ ગઈ છે, બકરી ખાઈ ગઈ બધી.
તો આ વખત નવો લાવો, બીજો સ્ટેમ્પ લાવો 500 નો, હલકા 500 વાળો લાવો.
ના
નહીં મળે, પણ કાલ બીજા દોતા બધું જઈએ તો કાલ બીજા લઈ હેડો.
હા હા, તો હવે પછી કોઈ જાતની માથાકૂટ આવી તો હલીકત તમને સારા ને પડશે પાછી.
હારું હેડો, તમારું મન રાખી હેડો.
હા, તમને કહી દીધું.
ના, એમ નહીં
હો, આટલી વખત
હા,
સરપંચ, મારો ખર્ચો આલો પેલા દવાખાને.
તમારું મન રાખીએ છીએ.
ખર્ચો બરચો બધું હાલ નહીં થાય, બધું કાલે થાય, સ્ટેમ્પ આવે એ વખત.
હા સરપંચ.
કાંઈ સ્ટમ્પ લેતા આવજો 500 વાળો, એમાં લખાય બધું, પછી ખર્ચો લખાય બધું, એમાં લખાય તમારે ખર્ચો બરચો રે હાલશી.
હા, જે હવે બધું કાલે સ્ટેમ્પ આવે એટલે પછી વાત બીજી.
લેવડો તો અમે ઘેર જઈએ, તમારું મન રાખી હો.
સારું, જો તને હેડો. હારું
લેવડો તાણ.
અમે પાછા ઝઘડા તા ના પાછા.
હેડો ભત્રીજા.
જો સરપંચ, આપણે જઈએ તાણે.
લ્યો તને, અમે જાય ભાઈ, કાલે બોલાવશું.
એ ભાઈ, તો તાર ભાઈને દવાખાને લઈ જાજે ભાઈ, માર્યો છે.
ઓહો,
હાલ પોતાના ખર્ચો કરાવી દેજે, પછી બીજો ખર્ચો લેવા કાલે આવજો તાણ હો.
જે હવે બધું કાલે.
મારે તો કેળે ભાજી નથી.
લેહડો સર, કાળુ ભાવ ઘેર.
હું તો અમે નહીં રહ્યા, અમે તો હવે સાપરું કઈ વાત રહેવાનું.
લેહડો કાળુ ભાવ ઘેર આપણે જાય હાલ. રાગ રાગ.
મને મારી રહી.
લેહડો તો હાલ દવાખાને જાય આપણે બે પેલા. તો દવા કરાવું.
લડો તને.